નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો પ્રાચી તીર્થ ખાતે વિનામૂલ્યે મેગા નેત્ર નિદાન કેમ્પ, હાડવૈદ, જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો. પ્રાચી તીર્થ ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિ દ્વારા વિનામૂલ્યે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ, જનરલ ચેકઅપ કેમ્પ શ્રી કોળી સમાજ ભવન, પ્રાચી ખાતે યોજાયો હતો. આ કેમ્પના દાતા મનીષભાઈ ડોડિયા, શિવશક્તિ એગ્રો, ઘંટિયા ફાટકવાળા તથા ડૉક્ટર સુરેશ સાહેબ તથા ડૉક્ટર ભગીરથસિંહ રાઠોડ, માધવ ક્લિનિક, ઘંટિયા ફાટક તથા મહંત શ્રી કરસનદાસ બાપુ, ઉપવાસી પાધેશ્વરી આશ્રમ, મટાણા સહિતના અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના કરકમલો દ્વારા દીપ પ્રાગટ્ય કરી તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા પત્રકાર જાદવભાઈ ચુડાસમાએ કેમ્પને ઉદ્બોધન કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે સૌના માટે વિશ્વના કલ્યાણ તથા સૌનો સદબુદ્ધિ તથા ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર, પાંચ મહામૃત્યુંજય મંત્રનો સામૂહિક જાપ કરેલ. ગાયત્રી પરિવારના સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના જીવનનો સંદેશ પાઠવેલ.